મુખ્યમંત્રી અંબાજી મંદિર પહોંચ્યા, મા અંબાના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા. અંબાજીમાં યોજાનાર વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાનું ધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. કરોડો લોકોની આસ્થા માં અંબા સાથે જોડાયેલી છે. દરરોજ માતાજીના દર્શનાર્થે હજારો લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. દેશભરથી અનેક નેતા, અભિનેતાઓ પણ મા અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીનો આશીર્વાદ મેળવવા અંબાજી પહોંચતા હોય છે. ત્યારે આજે ગુજરાતના મુખ્યમંત્રી મા જગતજનની અંબાના મંદિરે પહોંચ્યા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી મંદિર પહોંચ્યા અને અંબાજી મંદિર વતી તેમનું સ્વાગત કરાયું અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મા જગતજનની અંબાના મંદિરમાં જઈ માતાજીના ચરણોમાં શીશ નમાવી માના આશીર્વાદ મેળવ્યા હતા અને ગુજરાતની જનતાના સુખકારી જીવન માટે માતાજીથી પ્રાર્થના પણ કરી હતી. માતાજીના આશીર્વાદ મેળવીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી ખાતે યોજાનાર વિવિધ કાર્યક્રમોમાં જોડાશે. ગુજરાતના મુખ્યમંત્રી અંબાજી ખાતે યોજાનાર અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપશે. અંબાજી ખાતે મુખ્યમંત્રી 5 દિવસના ગબ્બર ખાતે યોજાનાર 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ કાર્યક્રમની જાણકારી મેળવશે. સાથે સાથે અંબાજી મંદિર પ્રસાદ ઓનલાઈન સ્ટોર કેન્દ્રની મુલાકાત કરશે અને અંબાજી ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સફાઈ સહિતની કામગીરી વહીવટીતંત્ર દ્વારા કરાઈ છે. અંબાજી ખાતે કાર્યક્રમમાં મુખ્યમંત્રી હાજર રહેશે અને શક્તિ વસાહત, નારી સશક્તિકરણ જેવા કાર્યક્રમોમાં જોડાશે.